નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. મિત્રો, આપણી દુકાનનું નામ છે Hindustan agro seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તો આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરો, વધુ પડતા મિત્રો સુધી શેર કરો, જેથી કરીને અવનવી માહિતી આપણા સુધી હું પહોંચાડી શકું. મિત્રો, આ પ્લોટ છે મારી પોતાની વાડીનો, દાબો કરી દીધો છે. લગભગ દસ દિવસ જેવો સમય થઈ ગયો છે. હજી ચાર પાંચ દિવસ જેવો દાબો રાખવો છે, કેમ કે જેમ સૂકો માલ થશે એમ જે છે એ આપણે બજાર ભાવ સારા મળતા હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રો ઉતાવળ કરે કે ઉપાડી અને સીધું ચોથા કે પાંચમા દિવસે કે છઠ્ઠા દિવસે એને કાપી નાખે છે. તો મિત્રો, થોડીક રાહ જોવી, જેથી કરીને બજાર ભાવ સારા મળે. આપણે ઉત્પાદન સારું લીધું જ છે, તો બજાર ભાવ સારા મેળવવો એ આપણા આપણો હક છે. તો મિત્રો, વહેલું થોડુંક કાપી નાખવાથી બજાર ભાવ કપાઈ જાય, આવું ન કરશો મિત્રો. હવે જે આ બાક પાછળનો જે બાકીની જે ડુંગળી છે એ પણ હવે સારી સાઈઝ થઈ ગઈ છે. તો હવે આને પણ લગભગ ચાર પાંચ દિવસની અંદર જે છે એ આપણે ઉપાડવાની શરૂઆત કરી દેવી છે, કેમ કે લગભગ બધા જે છે એ ગાંઠિયા કાયદેસરની સાઈઝ મોટી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આ પણ હવે ઢળવા લાગ્યું છે. શું કામ એને કે પણ આની પણ હવે પાકવાનો સમય જે છે એ કાયદેસર થઈ ગયો છે, પાકી ગયું છે. તો આ મુજબની સ્થિતિ છે મારી ડુંગળીની. મિત્રો, લગભગ આમ જોવા જઈએ તો એક ટકો પણ જે છે એ ડુંગળી આમ આની અંદર જે ઓલું જે આપણે શું કહેવાય દેશી ભાષામાં નીંગલે, એવું નીંગલ પડ્યો નથી. બધી ડુંગળી કાયદેસર જે છે એ ગાંઠિયો બંધારણ થયું છે. આપણે આ લાગત ઉપાડશું મિત્રો. તમે જોઈ શકો છો કે આની અંદર એક આપણે બેતાની સંખ્યા નથી. આપણે પેલું કહીએ ને કે બેતું થાય, તો એક આની અંદર બેતું જોવા મળતું નથી. તો સારું બિયારણની ક્વોલિટી હોય અને સારી માવજત હોય તો મિત્રો ઉત્પાદન તો ચોક્કસથી સારું મળે. યોગ્ય બિયારણની પસંદગીથી લગાડી અને યોગ્ય વ્યવસ્થાપન કરીએ એટલે રિઝલ્ટ સારા મળે મળે અને મળે. ક્વોલિટી જોઈ શકો તમે, બેસ્ટ ક્વોલિટી થઈ છે આમ જોઈએ તો, બરાબર છે. કલર, સાઇઝ બધું પરફેક્ટ, કોઈ ચીજ ના ઘટે. આ પ્રકારની ડુંગળીનું જે છે એ પાક અત્યારે આવી ગયો છે. બજાર ભાવ પણ આમ એકંદરે જોવા જઈએ તો ખેડૂતને પોસાય એવા બે પૈસા મળે એ પ્રકારના અત્યારે બજાર ભાવ છે. અમારી પોતાની આઠ વીઘાની ડુંગળી છે, પચાસ ટકા આની અંદરથી કાઢી લીધું છે, એટલે આમ જોવા જઈએ એટલે આમ પાંખું દેખાતું હશે, પણ મોટી મોટી સાઇઝના જે છે એ દસ દિવસ પહેલાં ઉપાડી લીધો છે માલ. હવે જે બાકીનો જે છે એક જ સાથે આપણે આને કાઢી લેશું, જેથી કરીને બીજું પાછળથી વાવેતર થાય અને જો કે આ બધું પાક કાયદેસર વ્યવસ્થિત રીતે આવી ગયો છે મિત્રો. તો આ પ્રકારની સ્થિતિ આપણે હોય તો આપણે પણ આ મુજબની જે છે એ એકી સાથે ઉપડે એવું ના હોય તો બે વખત કાંઈ વાંધો નહીં, બે વખત એને ઉપાડી અને કાયદેસરનું પાક લઈ અને યોગ્ય ઉત્પાદન મેળવો મિત્રો. કેમ કે કાચું પાકું એકી સાથે ઉપાડી લેવાથી પાછળના જે નાની સાઇઝના જે ગાંઠિયા કળા હોય છે એની સાઇઝ નાની રહી જાય છે અને જે એનું બજાર ભાવ પણ સારા નથી મળતા અને કાચું પડે છે, જેના કારણે એ વજન પણ એનો થતો નથી મિત્રો. તો જે મુજબની આપણા પાકની સ્થિતિ હોય એ મુજબનું ચોક્કસ વ્યવસ્થાપન કરજો અને ઉપાડવાનો આગ્રહ રાખજો. બજાર ભાવ ટકી રહેશે આવી ધારણા છે આપણી, પછી આ આપણા હાથની વાત નથી મિત્રો. એટલે ખોટી ઉતાવળ કર્યા વગર જે છે એ સારો પાક આવે ત્યારબાદ જ આનું ઉપાડવાનું શરૂઆત કરવાની મિત્રો. આ મુજબની સ્થિતિ જોવા મળી રહી છે. તો બસ આ આજના દિવસમાં આપણે આટલી જ માહિતી આપવાની હતી મિત્રો. વધારે કાંઈ વિશેષ માહિતી જોતી હોય તો તમે ચોક્કસથી કોલ કરી શકો છો અને આપણી ચેનલને જે છે એ લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને વિડીયો દ્વારા બધી બીજી અન્ય કોઈ માહિતી આપણા સુધી પહોંચતી રહે મિત્રો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.